જૂનાગઢ જિલ્લા પંચાયત ખાતે જાહેર આરોગ્ય સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લા પંચાયત સાંબખંડ ખાતે જાહેર આરોગ્ય સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્યને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં આરોગ્ય સમિતિના ચેરમેન સોમાંતભાઈ વાસણ, કંચનબેન દઢાણિયા, પૂર્વ કારોબારી ચેરમેન વિપુલભાઈ કાવણી, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ભાવનાબેન દિનેશભાઈ મૈતર, બાંધકામ શાખા ચેરમેન પ્રવીણભાઈ પટોરિયા, પૂર્વ આરોગ્ય ચેરમેન મનોજભાઈ ઠુમ્મર, જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ ને હોદ્દો અને આજનું મિટિંગ.
જી, હું ડૉક્ટર મનોજ સુતરિયા, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જુનાગઢ. આજે જેમ જિલ્લા પંચાયતમાં વિવિધ સમિતિ હોય છે એ જ રીતે આજે આરોગ્ય સમિતિની બેઠક જે નિયમિત આપણે રાખતા હોય છે એ રીતે આજે પણ બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આરોગ્ય સમિતિના ચેરમેનશ્રી અને અન્ય જે સભ્યશ્રીઓ છે એમની હાજરીમાં આરોગ્યના વિવિધ જે કાર્યક્રમો છે એમાં જે કામગીરી જે થઈ છે એની ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ બીજા જે કંઈ આરોગ્યલક્ષી બાંધકામ હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પેટા આરોગ્ય કેન્દ્ર, એમના વિવિધ કયા લેવલે છે એની સમીક્ષા કરવામાં આવી અને એ બાંધકામ સારી ગુણવત્તા ઝડપથી થાય એ માટે પણ ચેરમેન અને સભ્યશ્રીઓ સૂચન કર્યું છે. અને ક્યાંય પણ ઇસ્યુ હોય આ બાબતે તો સ્થાનિક કક્ષાએ સંકલન કરી, સહકાર કરી જમીનના કે પ્રશ્નો હોય ઝડપથી નિરાકરણ થાય અને આરોગ્યની સુવિધા તરીકે પ્રા કેન્દ્ર કે સબ સેન્ટર જે સરસ આપણું નવું ઉપલબ્ધ થાય એ માટે પ્રયત્નો કરવાની વાત કરી. સાથે સાથે આરોગ્યની જે કંઈ યોજનાઓ હોય, નવી યોજનાઓ હોય એની પણ ચેરમેનશ્રી અને આરોગ્ય સમિતિના સભ્યશ્રીઓને જાણકારી આપવામાં આવી.
કયા કયા મુદ્દામાં વાત કરવામાં આવી અને કયા આયોજન આગળના સમયમાં કરવામાં?
આગળના આયોજનમાં તો જે કામો પેન્ડિંગ છે, અમુક વર્ષ પહેલાં મંજૂર થયા હોય પણ કોઈ કારણસર ચાલુ ના થયા હોય બાંધકામમાં, તો એની ચર્ચા કરવામાં આવી. પછી ચોમાસાની ઋતુ છે તે બાબતે પણ ગ્રામ્ય લેવલે દવાનો સ્ટોક પૂરતો રહે, દવા છંટકાવ થાય, મેલેરિયાનો જે કંઈ સર્વેલન્સ કરવાનો હોય, પાણીજન્ય રોગોનું સર્વેલન્સ કરવાનું હોય, બરાબર, એ પણ નિયમિત થાય અને એની પણ સેવાઓ ગ્રામજનોને મળી રહે એની પણ આપણે આજે ચર્ચા કરવામાં આવી.